નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા PSEની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની ચર્ચા આજના આ વિડીયોમાં કરીશું, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો આજના પ્રશ્નોની કરીએ શરૂઆત. પ્રશ્ન 1, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? ઓપ્શન એ ગુજરાત કુચીપુડી નૃત્ય, બી રાજસ્થાન ઘુમર નૃત્ય, સી અસમ બિહુ નૃત્ય, ડી પંજાબ ભાંગડા નૃત્ય. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ ગુજરાત કુચીપુડી નૃત્ય. આ જોડ સાચી નથી. પ્રશ્ન 2, પટોળા વણવાનું કામ કરનાર પરિવારને કયા નામથી ઓળખવામાં આવે છે? ઓપ્શન એ સુથાર, બી સાળવી, સી લુહાર, ડી દરજી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી સાળવી. તો પટોળા વણવાનું કામ કરનાર પરિવારને સાળવી નામથી ઓળખવામાં આવે છે. પ્રશ્ન 3, કયા પ્રસંગમાં સમૂહ ભોજન કરવામાં આવે છે? ઓપ્શન એ સમૂહ લગ્ન, બી લગ્ન પ્રસંગ, સી તિથિ ભોજન, ડી આપેલા તમામ. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલા તમામ. પ્રશ્ન 4, આપણે કપડાં સીવડાવવા હોય તો કોની પાસે જવું પડે? ઓપ્શન એ કડિયો, બી કુંભાર, સી દરજી, ડી મોચી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી દરજી. તો કપડાં સીવવાનું કામ દરજી કરે છે. પ્રશ્ન 5, બૂટ અને ચંપલ રિપેર કરનારને શું કહેવાય છે? ઓપ્શન એ મોચી, બી કડિયો, સી લુહાર, ડી સુથાર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ મોચી. તો બૂટ અને ચપ્પલ રિપેર કરનારને મોચી કહેવાય છે. પ્રશ્ન 6, જગવિખ્યાત પટોળાનું વણાટકામ કયા શહેરમાં થાય છે? Option A Ahmedabad, B Surat, C Patna, D Patan. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી પાટણ. તો જગવિખ્યાત પટોળાનું વણાટકામ પાટણ શહેરમાં થાય છે.
પ્રશ્ન 7, પટોળું એક કઈ પ્રકારની કળાનો નમૂનો છે? ઓપ્શન એ હસ્તકારીગરી, બી મશીન કારીગરી, સી બાંધણી છાપ, ડી ભરતગૂંથણ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ હસ્ત કારીગરી. તો પટોળું એ હસ્ત કારીગરીનો નમૂનો છે. પ્રશ્ન 8, દાતરડું અને સાણસી બનાવનારને શું કહેવાય છે? ઓપ્શન એ મોચી, બી દરજી, સી સુથાર, ડી લુહાર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી લુહાર. પ્રશ્ન 9, પટોળાના વણાટ કામમાં કયા પ્રકારના રેશમના તાર વપરાય છે? Option A cotton silk, B Malabari silk, C સાદું સિલ્ક, ડી નાયલોન સિલ્ક. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી મલબારી સિલ્ક. તો પટોળાના વણાટ કામમાં મલબારી સિલ્ક રેશમના તાર વપરાય છે. પ્રશ્ન 10, માટીના કોડિયા અને માટલા બનાવવાનું કામ કોણ કરે છે? ઓપ્શન એ કુંભાર, બી લુહાર, સી સુથાર, ડી કડિયો. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ કુંભાર. પ્રશ્ન 11, લાકડામાંથી ખુરશી અને ટેબલ બનાવવાનું કામ કોણ કરે છે? ઓપ્શન એ કડિયો, બી લુહાર, સી કુંભાર, ડી સુથાર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી સુથાર. પ્રશ્ન 12, પટોળાના આડા અને ઊભા તારને કયા નામે ઓળખવામાં આવે છે? ઓપ્શન એ અવળા સવળા, બી આડા ઊભા, સી તાણાવાણા, ડી ઉપર નીચે. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી તાણાવાણા. તો પટોળાના આડા અને ઊભા તારને તાણાવાણાના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 13, નીચેનામાંથી કયું કપડું હાથશાળ ઉપર વણીને તૈયાર કરવામાં આવે છે? ઓપ્શન એ પટોળું, બી કાશ્મીરી શાલ, સી સુરતી સાડી, ડી બાંધણી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ પટોળું. પ્રશ્ન 14, શિલ્પકારોએ પટોળાની ભાત કઈ વાવમાં કંડારી છે? ઓપ્શન એ અડીકડીની વાવ, બી રાણકી વાવ, સી અડાલજની વાવ, ડી ધાબાવાળી વાવ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી રાણકી વાવ.
પ્રશ્ન 15, પટોળાના નામે કઈ કહેવત જાણીતી છે? ઓપ્શન એ, છેલાજી રે મારા હાટુ પાટણથી પટોળા મોઘા લાવજો. બી, રંગ રાતોને ભાત પીળી. સી, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. ડી, પટોળું ઓઢું તો મારા સાહેબાનું. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. પ્રશ્ન 16, રેતીના ઢગલાને શું કહેવાય? ઓપ્શન એ રણ, બી શિખર, સી ઢુવો, ડી ખડક. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી ઢુવો. તો રેતીના ઢગલાને ઢુવો કહેવાય. પ્રશ્ન 17, જ્યાં માત્ર રેતી દેખાય છે તેવી જગ્યા કઈ છે? ઓપ્શન એ રણ પ્રદેશ, બી ઉચ્ચ પ્રદેશ, સી પર્વત, ડી નદી કિનારો. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ રણ પ્રદેશ. પ્રશ્ન 18, રણ પ્રદેશમાં શું નથી હોતું? ઓપ્શન એ વરસાદ, બી લીલોતરી, સી તળાવ, ડી આપેલ તમામ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. તો રણ પ્રદેશમાં વરસાદ, લીલોતરી અને તળાવ હોતું નથી. પ્રશ્ન 19, નીચેનામાંથી રણ પ્રદેશમાં કઈ વનસ્પતિ જોવા નહીં મળે? ઓપ્શન એ ખજૂરી, બી બોરડી, સી નાળિયેરી, ડી થોર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી નાળિયેરી રણ પ્રદેશમાં જોવા મળશે નહીં, જ્યારે ખજૂરી, બોરડી અને થોર રણ પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ છે. પ્રશ્ન 20, નીચેનામાંથી કયા નમૂના હસ્તકારીગરીના નમૂના નથી? Option A cycle scooter, B દાતરડું કોદાળી, સી માટલું ભરતગૂંથણ, ડી લાકડાના ટેબલ ખુરશી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ સાયકલ સ્કૂટર એ હસ્તકારીગરીના નમૂના નથી. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, લાઈક કરો તથા કોમેન્ટ કરો. ધન્યવાદ.